હેલો ફ્રેન્ડ્સ, હું છું જયશ્રી વી ગોસ્વામી. તમારું સ્વાગત છે Jayshree Kitchen House માં. તો આજે આપણે બનાવીશું ખજૂર પાકની રેસીપી. તો ફ્રેન્ડ્સ, બાળકો આ ખજૂર તો બિલકુલ ખાતા નથી, પણ જો તમે એમને આ રીતે ખજૂર પાક બનાવીને આપશો ને તો એ વારંવાર માગશે અને તમને પણ વારંવાર બનાવવાનું મન થશે. અને આ ખજૂરમાં આપણે એકદમ બાળકો માટે ખૂબ જ હેલ્ધી હોય છે અને ગુણકારી હોય છે, અને જેનામાં લોહી ઓછું હોય તો એમાં પણ લોહીમાં પણ વધારો આ કરે છે. તો આ એકદમ ખૂબ જ હેલ્ધી છે, તો જરૂર ટ્રાય કરજો. અને મારી રેસીપી ગમતી હોય તો તેને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો હવે અહીંયા આપણે ત્રણ ટીસ્પૂન જેટલું ઘી લીધું છે, તેમાં બધા જ ડ્રાયફ્રૂટને આપણે શેકી લીધા છે. તો હવે આપણા ડ્રાયફ્રૂટ શેકાઈ ગયા છે, તો તેને બહાર કાઢીશું અને મગજતરીના બીને આપણે પણ ઉમેરી લેશું અને તેને પણ થોડીક વાર આ રીતે ચલાવતા જઈશું. બસ આ ગેસની ફ્લેમ સ્લો રાખીને તેને આ બધા જ ડ્રાયફ્રૂટ આપણા શેકાઈ ગયા છે, તો બધા જ ડ્રાયફ્રૂટને આપણે બહાર કાઢી લઈશું. હવે જે ઘી વધ્યું છે તે જ ઘીમાં આપણે આ રીતની ફ્રેશ ખજૂર આપણે ત્રણસો ગ્રામ જેટલી મેં ખજૂર લીધી છે તે ઉમેરી લઈશું અને આપણે તેને પણ ગેસની ફ્લેમ સ્લો રાખીને એકદમ ચલાવતા જઈશું અને આપણે તેને આ રીતના ચલાવતા જઈશું. અને ફ્રેન્ડ્સ, તમારે જો તો એકદમ નાના ટુકડામાં પણ તમે કટ કરીને ઉમેરી શકશો, તો જલ્દીથી સારી રીતે મેલ્ટ થઈ જશે ખજૂર અને એકદમ સોફ્ટ થશે. તો અહીંયા આપણે સાત આઠ મિનિટ જેટલો સમય આપણે થઈ ગયો છે અને આપણી ખજૂર પણ સારી રીતે મેલ્ટ થઈ ગઈ છે. તમે જોઈ શકો છો, એકદમ સોફ્ટ આપણી ખજૂર થઈ ગઈ છે. તો ગેસની ફ્લેમ સ્લો રાખીને જ આપણે આ આ રીતે ચલાવતા જઈશું અને આ જ રીતે આપણે ખજૂરને સારી રીતે મેલ્ટ થવા દઈશું. તો હવે અહીંયા આપણે અડધી વાટકી જેટલો આપણે સિંગદાણાનો ભૂકો જે છે તે ઉમેરી લેશું. જો તમે ના ઉમેરવા માંગતા હોય તો તમે તેને સ્કીપ પણ કરી શકો છો. તો બસ એને પણ આપણે આ રીતે મિક્સ કરી લઈશું. તો બધું જ મિક્સ થઈ ગયા પછી આપણે ડ્રાયફ્રૂટ જે શેકી લીધા છે તેને બધું જ આપણે ડ્રાયફ્રૂટ ઉમેરી લઈશું. તો બસ બધા જ ડ્રાયફ્રૂટ આપણે ઉમેરી લીધા છે. પછી તેને આપણે આ રીતના ચલાવતા જઈશું અને બધું જ મિક્સ કરી લઈશું સારી રીતે. તો બધું જ આપણું આ ખજૂર જે છે એ બધા જ ડ્રાયફ્રૂટ સાથે મિક્સ થઈ ગયું છે. તો હવે અહીંયા આપણે બધું થોડીક વાર માટે તેને ચલાવતા જઈશું અને સારી રીતે બધું જ મિક્સ થઈ ગયા પછી ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને બધું જ આપણે જે આ ખજૂર પાક છે તેને પ્લેટફોર્મ પર આપણે તેને આપણે કાઢી લઈશું. તો અહીંયા બધું જ આપણે તેને કાઢીને હવે તેને આપણે સાઈડમાં કરી લઈશું અને હાથેથી આપણે આ ખજૂર પાકને આ રીતના રોલ બનાવી લઈશું. તમે જો ચોરસ ટુકડામાં પણ કરી શકો છો અને રોલ પણ બનાવી શકો છો. તો બસ આ રીતના આપણે આ રોલ બનાવીશું. તે રોલ આપણો બનીને તૈયાર થઈ ગયો છે. હવે અહીંયા આપણે પિસ્તા અને જે ખસખસ છે તેનો અધકચરો ભૂકો કરીને આ રીતના આપણે તેને લઈ લીધો છે. તો ફટાફટ આપણે તેને પણ આ રીતે ગરમ જ ફેરવી દઈશું અને અહીંયા આપણે બધું જ ફેરવ્યા પછી અહીંયા બટર પેપરમાં આપણે તેને એક રાખી દઈશું બટર પેપરમાં અને ફ્રીજમાં એક કલાક માટે રાખીશું, તો આપણો ખજૂર પાક પણ સરસ તૈયાર થશે અને ઇઝીથી આપણા ખજૂર પાક પણ આપણે કટ કરી શકો છો. તો આ રીતના બધા જ પીસીસમાં હું કટ કરીને બધું જ ખજૂર પાકને તૈયાર કરી લઈશ. તો મોંમાં પાણી આવી જાય તેવો ખજૂર પાક બનીને તૈયાર થઈ ગયો છે ને, તો ચોક્કસ જરૂર ટ્રાય કરજો. આ બાળકોને બહુ જ ભાવશે અને હેલ્ધી છે. તો તમને મારી રેસીપી ગમતી હોય તો તેને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. બાજુમાં આપેલા બેલ આઇકનને પ્રેસ કરજો, જેથી દરેક રેસીપી નોટિફિકેશન મળતી રહે.